આજે આપણે સંજ્ઞા વિશે ભણીશું. તો સૌપ્રથમ સંજ્ઞા એટલે શું એના વિશેની સમજ મેળવીએ. તો સૌથી પહેલાં એની વ્યાખ્યા જોઈએ તો કે નામ, પદાર્થ કે વસ્તુને સંજ્ઞા કહેવાય. કોઈપણ પ્રકારનું નામ જે છે એ પણ સંજ્ઞા છે. તેવી જ રીતે કોઈપણ પદાર્થ જે હોય છે એ પણ પોતે એક સંજ્ઞા છે. તો આની અંદર ત્રણેય ઉદાહરણ આપણે અહીંયા ઉપર મૂકેલ છે. સંજ્ઞા એટલે અહીંયા પલંગ, તો પલંગ એ કોઈ વસ્તુ છે, તો માટે પલંગ શબ્દ જે છે એ એને સંજ્ઞા તરીકે ઓળખીએ છીએ. એ જ રીતે કરણ, બીજું નામ છે કરણ, તો કરણ જે નામ છે એ પણ નામ કરણ જે છે એ પણ એક સંજ્ઞા છે. તેવી જ રીતે ઈંટ, તો ઈંટ એક પદાર્થ છે, તો પદાર્થ હોવાના કારણે ઈંટ પણ એક સંજ્ઞા છે. કહેવાનો મતલબ એ છે કે નામ, પદાર્થ કે વસ્તુને જે નિર્દેશ કરતો હોય અથવા નામ, પદાર્થ કે વસ્તુ જે હોય છે તેને સંજ્ઞા તરીકે આપણે ઓળખીએ છીએ. તેવી જ રીતે અહીંયા નીચે ઉદાહરણ પણ મૂકેલા છે. ઉદાહરણ તરીકે મેદાનમાં છોકરાઓ રમે છે, તો અહીંયા બીજું પણ ઉદાહરણ છે પરેશ ગણે છે. તો અહીંયા છોકરાઓ મેદાનમાં રમે છે, તો અહીંયા છોકરાઓ જે છે તો એ એક સંજ્ઞા છે. અહીંયા પરેશ ગણે છે, તો પરેશ જે છે એ પણ એક સંજ્ઞા છે. છોકરાઓ એટલા માટે સંજ્ઞા છે કે કોઈનું નામ છે. તો તેવી જ રીતે બીજા ઉદાહરણની અંદર પરેશ જે છે તો એ પણ એક પ્રકારનું નામ જ છે. તો તેવી રીતે સંજ્ઞાના જે પ્રકારો જે છે એના વિશે નીચે એના પ્રકારો આપેલા છે, તો એના વિશેની આપણે વાત કરીએ. તો સૌપ્રથમ એના પ્રકારમાં વાત કરીએ તો જાતિવાચક સંજ્ઞા. જાતિવાચક સંજ્ઞાની સમજ મેળવતા પહેલાં જાતિવાચક શું છે એ સમજી લઈએ. તો કે આખા વર્ગનું સૂચન કરે. આખો વર્ગ એટલે એની અંદર એક એક ઉદાહરણ ઉપરથી તમામ વસ્તુઓ જે આવી જતી હોય જેને આખો વર્ગ કહેવાય. જેમ કે માણસ, તો માણસ એટલે કોઈ પણ દેશનો હોય તો એ તમામ માણસોની અહીંયા વાત છે. આ પૃથ્વી ઉપર જેટલા પણ લોકો છે એ વિશેની વાત અહીંયા કરવામાં આવી છે. તેવી જ રીતે બીજું પ્રાણીનું નામ અહીંયા આપેલું છે ભેંસ. તો ભેંસ એ પણ એક ભેંસ એટલે તમામ પ્રકારના ભેંસોનો સમાવેશ થાય, આખો વર્ગ આવી જાય. ગાય, તો ગાયમાં એમાં તમામ પ્રકારની ગાયો જે છે એ બધી ગાયોને ગાય જ કહેવાય છે. કેમ કે એક ગાય એ શબ્દ બધી ગાયો માટે ગાય જ રહેશે. ગાયના નામ જે હોય છે એ જુદા નથી હોતા, એટલે એને ગાય તરીકે જ ઓળખાય. કોઈ પણ દેશમાં હોય તો એને ગાયને ગાય તરીકે જ ઓળખે, ભેંસ જે હોય એને પણ ભેંસ તરીકે જ ઓળખે. એટલે કે સૌ પોતપોતાની ભાષાની અંદર એને એમ કે એ જ નામથી ઓળખતા હોય. કહેવાનો અર્થ એ છે કે આખો વર્ગનું સૂચન કરે છે, એમાં એક વાતની એક વ્યક્તિની અહીંયા વાત કરવામાં આવેલ નથી, તો એને જાતિવાચક સંજ્ઞા કહીશું. આખા વર્ગનું સૂચન કરતું હોય, તમામ એક વસ્તુનું નામ લેવાથી તમામ વસ્તુઓ આવી જતી હોય તો એને કહેવાય આખા વર્ગનું સૂચન કરવું.
પછી તેવી જ રીતે બીજો પ્રકાર જે છે એ આપણે જોઈ લઈએ. તો બીજો પ્રકાર જે છે વ્યક્તિવાચક સંજ્ઞા છે. તો વ્યક્તિવાચક સંજ્ઞામાં અહીંયા વ્યાખ્યા પણ લખી છે કે ચોક્કસ એટલે કે એક જ માત્ર વસ્તુ દર્શાવે છે. ચોક્કસ એટલે કે એક જ વસ્તુ, ચોક્કસ એટલે નિશ્ચિત, નિશ્ચિત એક જ વસ્તુનો નિર્દેશ કરે એને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય. વ્યક્તિવાચક સંજ્ઞા એટલા માટે કહેવાય ને કે એ દાખલા તરીકે અહીંયા ઉદાહરણ મૂક્યું છે હિમાલય અને લીમડો. તો હિમાલય જે છે એ જાતિવાચક નથી પણ એ વ્યક્તિવાચક છે. વ્યક્તિવાચક એટલા માટે છે કે અહીંયા ચોક્કસ હિમાલય એટલે એ એક જ હિમાલય પર્વતની વાત છે, બીજા કોઈ હિમાલયની વાત નથી, માત્ર ને માત્ર એક જ વસ્તુ દર્શાવે છે. લીમડો, તો લીમડો પણ માત્ર ને માત્ર એક જ વસ્તુનો નિર્દેશ કરે છે, એની અંદર આખો કંઈ સમૂહ આવતો નથી, ઓની અંદર પણ એનો કંઈ સમૂહ આવતો નથી. ઉદાહરણ તરીકે તમારે જે ઉપરલું ઉદાહરણ આપણે જે જોયા હતા જાતિવાચકના, તો જાતિવાચક અને વ્યક્તિવાચક વચ્ચે બંને વચ્ચે શું ભેદ છે તો એને આ બીજા ઉદાહરણમાં આપણે જોઈ લઈએ એટલે આપણને બંને વસ્તુની સ્પષ્ટ ખ્યાલ આવે. જેમ કે અહીંયા જાતિવાચક અને વ્યક્તિવાચક વચ્ચેનો ભેદ સમજાયો છે. તો અહીંયા વૃક્ષ લખ્યું છે, તો વૃક્ષ જે છે એ જાતિવાચક શબ્દ છે અને એ જ રીતે વૃક્ષ એવો એક આંબો આવે છે, આંબાનું વૃક્ષ હોય છે, બરાબર. તો એ રીતે આંબો જે છે તો આંબો એ વ્યક્તિવાચક છે, જ્યારે વૃક્ષ જે છે એ જાતિવાચક તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે વ્યક્તિવાચક અને જાતિવાચક દેખાવમાં એક જેવા લાગતા હોવા છતાં બંને વસ્તુઓ અલગ છે, કે વ્યક્તિવાચક અલગ કહેવાય અને જાતિવાચક અલગ કહેવાય. કેમ કે આંબો જે છે એ વ્યક્તિવાચક છે, જેમ કે આંબો એ ચોક્કસ એનું નામ છે, વૃક્ષ તો એ ચોક્કસ એનું નામ નથી, આખો વર્ગ સૂચવે છે. ઘણા બધા બીજા વૃક્ષો પણ જે હોય, આંબાનું હોય તો એને પણ વૃક્ષ કહેવાય, લીમડાનું હોય તો પણ એને વૃક્ષ કહેવાય. તો કોઈ પણ ખીજડો હોય, કોઈ પણ પ્રકારના જે વૃક્ષો હોય છે એ જો એમ કે એને જાતિવાચકમાં સમાવેશ થાય છે, કેમ કે એના અલગ અલગ નામ થાય છે, બરાબર, આખો વર્ગ સૂચવાય છે એનો. અને આની અંદર વ્યક્તિવાચકની અંદર માત્ર ને માત્ર એક જ વસ્તુનો નિર્દેશ કરવામાં આવેલો છે, બરાબર. તો અહીંયા બે ઉદાહરણનો અર્થભેદ જે છે એ આપણે સરળતાથી સમજી શકીએ છીએ. તેવી જ રીતે જે આગળનો જે પ્રકાર જે છે જેને આપણે દ્રવ્યવાચક સંજ્ઞા તરીકે ઓળખીએ છીએ. તો દ્રવ્યવાચક સંજ્ઞા એટલે શું? તો કે જે ગણી ન શકાય તેવા પદાર્થને દ્રવ્યવાચક સંજ્ઞા તરીકે ઓળખવામાં આવી શકાય છે, કે જે વસ્તુ ગણી નથી શકાતી, બરાબર. અહીંયા લખ્યું છે કે જે વસ્તુ ગણી ન શકાય તો તેને દ્રવ્યવાચક કહેવાય. ઉદાહરણ તરીકે લોખંડ હોય, સોનું હોય, ચાંદી હોય, રેતી હોય, પાણી હોય, દૂધ હોય, આ વગેરે વસ્તુ એવી છે કે જેની ગણતરી થઈ શકતી નથી. એમ કે લીટરની અંદર, કિલોગ્રામની અંદર વજન કરી શકાય, પણ એને જુદી જુદી પાડીને એને ગણતરી કરી શકાતી નથી. લોખંડ જે છે તો એને પણ આપણે જુદી રીતે ગણતરી કરી શકતા નથી, કે જેમ કે એ વસ્તુ જે છે એ બધી તમામ ભેગી રહેલી છે, દ્રવ્ય સ્વરૂપે રહેલી છે. તેવી જ રીતે સોનું જે છે એ 1 કિલોગ્રામની અંદર વજન કરી શકાય, પણ એમ કે એને ગણી નથી શકવાનો મતલબ એવો છે કે અહીંયા સોનું એક એવી વસ્તુ છે કે જે વસ્તુને આપણે જુદા જુદા એમ કે ઢગલા બનાવીને એને ગણી ન શકીએ. એ રીતે ચાંદી છે તો એને પણ ગણી શકાતી નથી, રેતી જે છે એને પણ ગણી શકાતી નથી, દૂધ જે છે એને લીટરમાં માપી શકાય પણ ગણી શકાતું નથી. પછી દૂધ હોય, પાણી હોય, તમામ વસ્તુઓ જે છે એ દ્રવ્યવાચક તરીકે ઓળખવામાં આવે છે. દ્રવ્યવાચકની અંદર એવું નથી કે જે પ્રવાહી વસ્તુ હોય એને દ્રવ્ય કહેવાય, પણ અહીંયા ગુજરાતી ભાષાની વ્યાકરણમાં દ્રવ્યવાચક સંજ્ઞાનો અર્થ એવો થાય છે કે જે વસ્તુ ગણી નથી શકાતી, જેની ગણતરી ન થઈ શકે, તો તેવા પદાર્થને કે તેવી વસ્તુને કે તેવા નામને આપણે દ્રવ્યવાચક સંજ્ઞા તરીકે ઓળખીએ છીએ. તો તેવો જ પ્રકાર આગળનો પણ છે સમૂહવાચક સંજ્ઞા. સમૂહવાચક એટલે એક કરતાં વધારે વસ્તુઓનો સમૂહ દર્શાવતી હોય એને સમૂહવાચક કહેવાય. એક કરતાં વધારે, ઉદાહરણ તરીકે ટોળું, ધણ અને સૈન્ય, ત્રણેયનો અલગ અલગ અર્થ છે. લોકોનું જે હોય છે એને ટોળું કહીએ છીએ, ગાયોનું જે ટોળું હોય છે જેને ગાયોનું ધણ કહીએ છીએ, સૈનિકોનું જે ટોળું હોય છે એને સૈનિકોનો સમૂહ કહીએ છીએ, મતલબ એને સૈન્ય તરીકે ઓળખીએ છીએ. તો આ તમામ વસ્તુઓ જે છે, ટોળું છે, ધણ છે, સૈન્ય છે, એને સમૂહવાચક સંજ્ઞા તરીકે ઓળખીએ છીએ. તો વ્યાખ્યાના આધારે તમે સમૂહવાચક સંજ્ઞાને ઓળખી શકો છો અથવા તો ઉદાહરણ ઉપરથી તમે ઓળખી શકો છો. તો દરેકનો ભેદ શું છે એ વસ્તુની સ્પષ્ટ સમજૂતી આપણે અહીંયા આપેલ છે.